બરાય ખુશનુદી ઇમામ ઝમાના બુલંદતર સલવાત. બરાય સલામતી ઇમામ ઝમાના આવાજ બુલંદ સલવાત. રહેમલ્લાહ રહેમલ્લાહ મન કરલ ફાતિહા. લા હૌલ વલા કુવ્વતા ઇલ્લા બિલ્લાહિલ અલીલ અઝીમ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. अस्सलातु वस्सलामु अला अशरफिल अंबिया वल मुरसलीन सय्यदना व नबियना अबिल कासिम मुहम्मद सल्लल्लाहु अलैहि व आलिहिल मासूमीन व लानतुल्लाहि अला अदाइहिम अजमईन। अम्मा बाद। बिस्मिल्लाहिर रहमानिर रहीम। अल्लाहुम्मा कुल वलियकल हुज्जत इब्नुल हसन अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व आले मुहम्मद। अम्मा बाद। क़ाल अल्लाहु तबारक व तआला फिल कुरानिल करीम। बिस्मिल्लाहिर रहमानिर रहीम। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू अल्लाहुम्मा सल्ली अला मुहम्मद। પરવરદિગાર આલમ કુરાન કરીમની અંદર ઇરશાદ ફરમાવે છે કે બેશક અલ્લાહ અને એના મલાયકા મોહમ્મદ આલે મોહમ્મદ ઉપર દુરૂદ મોકલે છે, તો એ મોમિનો તમે પણ દુરૂદ જે છે એ મોકલો. તો આ આયત જ્યારે આપણે પઢીએ તો આપણે મોહમ્મદ આલે મોહમ્મદ ઉપર સલવાત પઢવી જોઈએ.
જઝાકલ્લાહ, માશાઅલ્લાહ. તો સલવાતની પણ બહુ ફઝીલત છે. એક આલિમના ખ્વાબમાં, એક ઝાહિદના ખ્વાબમાં પૈગંબર ઇસ્લામ તશરીફ ફરમા આવીને કહે છે કે તમે ફલાણી મજલિસમાં જાઓ, એ મજલિસની અંદર સલવાત બહુ પડવામાં આવે છે, બરાબર? તો મજલિસની અંદર જરૂરી છે કે આપણે દુરૂદ પડતા રહીએ, કારણ કે એનો બહુ સવાબ. પૈગંબર ઇસ્લામ જ્યારે મેરાજ ઉપર ગયા, આસમાનોની સૈર કરી રહ્યા હતા, એ દરમિયાન એક ફરિશ્તો જોયો, એના એક હજાર હાથ હતા. કેટલા? એક હજાર હાથ, અને દરેક હાથની અંદર એક એક હજાર આંગળી, અને એ દરેક આંગળીની અંદર એક એક હજાર જે જે આ આપણે જે આ કહેવાય ને પોરા આટલા, અને એ જે છે કાઉન્ટિંગ કરી રહ્યો હતો, ગણી રહ્યો હતો. અલ્લાહના રસૂલ પૂછે છે કે ભાઈ તું શું ગણો છો? તો કે મારી પાસે જ્યારથી દુનિયા પેદા થઈ ત્યારથી આજ સુધી જે છે એ વરસાદના કેટલા ટીપા પડ્યા એનો હિસાબ છે. કેટલા ટીપા જમીન ઉપર પડ્યા, કેટલા જંગલમાં પડ્યા, કેટલા પહાડ ઉપર પડ્યા, કેટલા જે શહેરમાં પડ્યા, એ તમામ હિસાબ મારી ઉપર છે, મારી પાસે છે. તો અલ્લાહના રસૂલ કહે છે કે વાહ, તારી તો ગણવાની શક્તિ બહુ સરસ. કહે છે કે યા રસૂલલ્લાહ, પણ એક વસ્તુ હું ગણી નથી શકતો, એક વસ્તુનો હિસાબ હું કરી નથી શકતો. તો કે એ વસ્તુ કઈ? તો કે જ્યારે તમારા મોહમ્મદ, તમારા ચાહવાવાળાઓ મજલિસમાં ભેગા થાય છે અને તમારી અને તમારી આલ ઉપર સલવાત પડે છે, એનો હિસાબ હું ગણી શકતો.
સલવાત પર મોહમ્મદ.
મુહમ્મદ વાલે
जुबा के साथ दिल बोला,
અલી મૌલા, અલી મૌલા,
जुबा के साथ दिल बोला,
અલી મૌલા, અલી મૌલા,
ज़मीं बोली फलक बोला,
અલી મૌલા, અલી મૌલા,
ज़मीं बोली फलक बोला,
અલી મૌલા, અલી મૌલા,
सितारा टूट कर बोला,
અલી મૌલા, અલી મૌલા,
सितारा टूट कर बोला,
અલી મૌલા, અલી મૌલા,
चली तलवार फिर बोला,
અલી મૌલા, અલી મૌલા,
चली तलवार फिर बोला,
અલી મૌલા, અલી.
जिसको भी करबला जाने की तमन्ना हो हाथ बुलंद करके नारे।
હૈદરી યા જઝાકલ્લાહ, યા માશાઅલ્લાહ, યા માશાઅલ્લાહ. તો શાયર કહે છે બહુ ખૂબસૂરત અંદાજમાં કે હૈદર હૈદર અલી અલી और मौला मौला बोलेगा, इश्क अली में पाक लहू का कतरा कतरा होती है ईमां की दुश्मन बुग़्ज़ अली की बीमारी, जिसको ये बीमारी होगी उल्टा सीधा बोलेगा।
बोलेगा। हैदरी
और नारे हैदर और लाख लगे बिदअत के फतवे इस मुसलमान की बस्ती में, नारे हैदर मेरी कौम का बच्चा बच्चा वाह वाह।
बोलेगा।
हैदरी या जिंदाबाद जिंदाबाद मुर्दाबाद मुर्दाबाद। માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. તો આ છે મૌલા અલી અલૈહિસ્સલામનું નામ કે જે આપણને ખુશખુશાલ કરી દે છે. કહે છે ને શાયર કે તસવીર કાયનાત કા અક્કાસ હૈ અલી, દિલ કો જગા દે વો અહેસાસ હૈ અલી, और ए बंदे मोमिन तेरा दिल है क्यों उदास, नारा लगा के देख तेरे पास है अली. માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. તો સલવાત પડવી, કારણ કે શબે જુમ્મા છે, શબે જુમ્માના જે લોકો સલવાત પડે છે તો આસમાનમાં એનું નૂર ચમકે છે અને ક્યાં સુધી ચમકતું રહે છે? કયામત સુધી, કયામત સુધી. અને શબે જુમ્મા, રોજે જુમ્મા zikr દુરૂદ પડવાની બહુ ફઝીલત છે. જે શખ્સ એક વખત ખાલી મોહમ્મદ આલે મોહમ્મદ ઉપર સલવાત પડે છે ને તો પરવરદિગાર આલમ એના ગુનાઓને માફ કરી દે છે. જે શખ્સ લા ત્રણ ત્રણ વખત કોઈ સલવાત પડે તો ઇમામ કહે છે એની હાજત પૂરી થાય. દસ વખત કોઈ સલવાત પડે તો જિબ્રાઈલ કે જે આટલો મોટો ફરિશ્તો છે એ એનો હાથ પકડીને પુલે સિરાત એને પસાર કરાવી દેશે. મિકાઈલ સજદામાં પોતાનું સર રાખશે કે પરવરદિગાર જ્યાં સુધી તું એને માફ નહીં કરું સર નહીં ઉઠાવું. અને ઇસરાફીલ તો એનો હિસાબ જે છે જે છે એ મલકુલ મોત જે છે એ એની રૂહને એવી રીતે કબ્ઝ કરશે જેવી રીતે અંબિયાઓની રૂહને કબ્ઝ કરે છે. તો આવી રીતે દસ વખત દુરુદ, ત્યાં સુધી કે કોઈ બંદો સો વખત સલવાત પડે જુમ્માના દિવસે તો એના એંસી વર્ષના ગુનાને અલ્લાહ માફ કરી દે. એની સો હાજતો પૂરી થાય છે. ત્રીસ હાજત દુનિયાની, સિત્તેર હાજત જે છે એ આખેરતની. અને કોઈ હજાર વાર દુરુદ પડે તો જન્નત એની ઉપર વાજિબ થઈ જાય છે. જન્નત જે છે એ એની ઉપર વાજિબ થઈ જાય છે.
તો જરૂરી છે કે આપણે એકથી લઈને હજાર સુધી ટાર્ગેટ બનાવીએ. કાલની મજલિસમાં ઇન્શાઅલ્લાહ આપણે જે છે તમને પૂછશું કે કોણે કેટલી સલવાત પડી છે, બરાબર? જેણે સો વાર પડી છે એના માટે આપણે ઇનામ કંઈક આપશું, હજાર પડી છે તો એને કંઈક ઇનામ આપશું. ઇનામ ચાહે જિસ્માની હોય ચાહે રૂહાની હોય, પણ તમે જે છે એ સલવાત પડવાનું ભૂલતા નહીં.
અલ્લાહ
અલ્લાહ
નારા હૈદરી હૈદરી બાવાજી બુલંદ સલવાત.
સલવાત પડવાના ઘણા બધા મોકા પણ છે. એ એ મોકા એ મોકા જ્યારે તમારી સામે આવશે તો ઓટોમેટિક તમને સલવાત યાદ આવી જશે, બરાબર ને? તમને કોઈ મોકો યાદ હોય તો કયો, ક્યારે આપણે સલવાત પડવી જોઈએ?
જ્યારે ઇમામ રસૂલના નામ લે ત્યારે, જ્યારે પછી જ્યારે ઓલો આપણે ઇન્નલ્લાહ
માશાઅલ્લાહ માશાઅલ્લાહ. બીજું કઈ? જ્યારે આપણે નમાજ પડીએ ત્યારે, બરાબર, નમાઝની અંદર રૂકુમાં, સજદામાં, કુનૂતમાં, તશહુદમાં, નમાઝ ખતમ થયા પછી આપણે જે છે એ, હા વેરી ગુડ માશાઅલ્લાહ, ત્યાં સુધી કે આપણે કબ્રસ્તાન જઈએ ત્યારે આપણે જે છે એ ફૂલને સૂંઘીએ ત્યારે, હમણાં અલ્લાહ મુબારકની રાત આવશે, બરાબર, મોટી મોટી રાત આવશે, આપણે ફૂલ જે છે એ સૂંઘીએ, આંખોથી લગાવીએ, સલવાત પડીએ, અલ્લાહ આપણા ગુનાને માફ કરી દે. છીંક આવે ત્યારે, બરાબર, જ્યારે કોઈ નેમત મળે, આપણે પાસ થઈ ગયા તો સલવાત પડીએ. એના અલ્લાહુમ્મા મુહમ્મદ વાલે, ત્યાં સુધી કે મુસાફો લઈએ, કોઈ આપણે બે મોમિનભાઈ મળીએ, મુસાફો લઈએ તો સલવાત પડવી જોઈએ. અલ્લાહુમ્મા સલ્લી યા અલી યા અલી યા અલી, માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. ત્યાં સુધી કે મોહમ્મદ આલે મોહમ્મદ ઉપર દુરૂદ પડવી, સલવાત પડવી એટલી બધી ફઝીલત વાળી છે કે ઇન્સાનનું અમાલનામું સવાબથી ભરાઈ જાય, મુશ્કેલીઓ દૂર થાય છે, બીમારીઓ દફે થાય છે, દુઆની કબૂલિયત. અગર કોઈ બંદો ચાહતો હોય કે એની દુઆ મુસ્તજાબ થાય તો પહેલા દુરૂદ પડે, પછી દુઆ માંગે, પછી પાછી દુરૂદ પડે, તો અલ્લાહ જે છે એની દુઆને જે છે એ કબૂલ કરી લે. ત્યાં સુધી કે આ સલવાતના કેટલા બધા વાકિયાત છે. ઇન્શાઅલ્લાહ ક્યારેક મોકો મળશે તો હું તમને કહીશ.
કે માણસ જે છે દુરૂદ પડે છે, સલવાત હાલતા ચાલતા, તો એના બદનમાં ખુશ્બુ પેદા થઈ જાય છે, ખુશ્બુ પેદા થાય છે બાકાયદા. ગુલપૈગાની સાહેબના જમાઈ જે છે એ વાક્યો નકલ કરે છે કે મુલ્લા અલી હમદાની જે છે એ વાક્યો નકલ કરે છે, કહે છે કે હું એક વખત બેઠો હતો અને એક શખ્સ આવ્યો ખોમ્સ દેવા માટે, તો જેવો આવ્યો તો અજીબ ગરીબ ખુશ્બુ પેદા થઈ ગઈ. મેં કીધું કે ભાઈ, તમારી અંદર તો બહુ સરસ ખુશ્બુ આવે છે. કહે છે કે મૌલાના સાહેબ, આની એક હિકાયત છે, દાસ્તાન છે. કીધું શું? કહે છે કે એકવાર મારી કે સલવાત પડવાની બહુ ટેવ, હાલતા ચાલતા ઉઠતા બેસતા હું જે છે એ સલવાત પડું. તો ખ્વાબની અંદર મેં જોયું કે પૈગંબર ઇસ્લામ અને બીજા બધા લોકો મજલિસ છે અને મજલિસમાં હું બેઠો છું. પૈગંબર ઇસ્લામે ઓપન ક્વેશ્ચન કર્યો કે તમારામાંથી કોણ છે જે સૌથી વધારે સલવાત પડે છે? તો મને એમ હતું કે હું તો પડું છું, તો મેં હાથ ઊંચો કરવાનું વિચાર્યું. તો પછી મેં વિચાર્યું કે કોઈક બીજું પડતું હોય મારી કરતાં વધારે, તો આપણને તો બીજા કોઈની તો ખબર ન હોય. તો પછી મેં હાથ ઊંચો ન કર્યો. ફરીથી સવાલ કર્યો, ત્રણ વાર સવાલ કર્યો. પછી પૈગંબર ઇસ્લામ મારી પાસે આવ્યો અને મને ઊભો કર્યો અને કીધું કે તું છો જે સલવાત પડે. અને પછી મારા કપાળને ચૂમ્યું અને ખ્વાબમાંથી હું બેદાર થયો. ત્યારથી મારા શરીરની અંદર જે છે એ ખુશ્બુ પેદા થઈ ગઈ. તો ઇન્સાન જે છે એ દુરુદ પડતું રહે, અગર દુનિયાની અંદર ખુશ્બુ ન મળે તો કબરની અંદર તો જરૂર આપણને જે છે એ ખુશ્બુ મળી જશે. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
ચમન ચમન ગલી ગલી,
અલી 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 અલી
ચમન ચમન ગલી ગલી,
અલી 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 અલી
નગર નગર ગલી ગલી, નગર નગર ગલી ગલી, ફૂલ ફૂલ ગલી ગલી, ફૂલ ફૂલ ગલી ગલી, હવા ભી ऐसी चली, હવા ભી ऐसी ચલી,
અલી અલી.
તોડ દે દુશ્મન કી નાલી, તોડ દે દુશ્મન કી નાલી, जिसको भी।
યા જઝાકલ્લાહ, માશાઅલ્લાહ.
તો માશાઅલ્લાહ તમે ખૂબસૂરત અંદાજથી સાંભળો છો, નારા લગાડવાના શોખીન છો. ખરેખર આ ઝિક્ર જે છે એ આપણી નજાતનો સબબ બનશે, આપણા સવાબનો માટે બાઈસ બનશે. અને ઇન્સાને જેવી રીતે મોહમ્મદ આલે મોહમ્મદ ઉપર દુરુદ મોકલવી જોવે, એવી જ રીતે એમના દુશ્મનો પર લાનત પણ મોકલવી જોઈએ. શું કહેવું જોઈએ? સલવાતુલ્લાહિ અલલ હુસૈન વ લાનતુલ્લાહિ અલલ કૌમિ ઝાલિમીન. પાણી પીતી વખતે શું કહેવાનું? સલવાતુલ્લાહિ અલલ હુસૈન વ લાનતુલ્લાહિ અલલ કૌમિ ઝાલિમીન. એનો મતલબ શું થાય છે? ઇમામ હુસૈનના ઉપર સલવાત થાય અને દુશ્મનો અને ઝાલિમો ઉપર લાનત થાય. બીજા રિવાયતની અંદર છે કે જે શખ્સ આવી રીતે પડે, પરવરદિગારે આલમ એને એક લાખ નેકી આપે છે. કેટલી? એક લાખ નેકી. અગર કોઈ તમને એમ કહે કે ભાઈ તમે આ કામ કરો તો તમારા પપ્પાના એકાઉન્ટમાં એક લાખ રૂપિયા આવી જશે, તો તમે કરશો કે નહીં કામ? બરાબર ને? કારણ કે એક લાખ રૂપિયા આવે ને તો આપણા અમાલનામામાં એક લાખ નેકી લખાશે, એક લાખ ગુના માફ થશે, એક લાખ દરજ્જા જે છે એ બુલંદ થશે, એક લાખ ગુલામ આઝાદ કરવાનો સવાબ મળશે. કેટલો બધો સવાબ. તો પાણી પીતી વખતે ઇન્સાન જે છે એ ભૂલે નહીં. ફરીથી તમને યાદ દેવડાવી દઉં, શું પડવાનું?
સલવાતુલ્લાહ અલલ હુસૈન વ લાનતુલ્લાહ
લાનતુલ્લાહિ અલલ કૌમિ ઝાલિમીન. બરાબર? તો આવી રીતે ઇન્સાન પડે. બહુ અજીબો ગરીબ આની ફઝીલત છે. ઇન્શાઅલ્લાહ ક્યારેક મોકો મળશે તો લાનત કરવાની પણ ફઝીલતના બારામાં આપણે બયાન કરીશું. તો કારણ કે મોહર્રમના દિવસો છે, અઝાદારીના દિવસો છે, રોવાના દિવસો છે, ગમ કરવાના દિવસો છે, આંસુ વહાવાના દિવસો છે. શાયર કહે છે કે તપતે રેગિસ્તાન મેં બહાર હે આંખે, દિલ સે જ્યાદા સમજદાર હે આંખે. जिक्र શબ્બીર સુન કે ના આએ આંસુ તો સમજ લીજીએ કે બેકાર હે આંખે. ઇમામ હુસૈનનું નામ સાંભળો અને આંસુ ન આવે તો આ આંખનો કોઈ ફાયદો નથી. આ અઝાદારો રિવાયતની અંદર છે કે કુલ્લુ આઈનિન બાકિયતુન યૌમલ કિયામતે ઇલ્લા આઈનુન મન બકત અલા મુસાબિલ હુસૈન. કયામતના દિવસે દરેક આંખ રોતી હશે સિવાય આંખ કે જે ઇમામ હુસૈનની મુસીબત ઉપર રડી હશે. આ જે આંખ હશે જે ઇમામ હુસૈનના ગમમાં રડી હશે એ ખુશ ખુશાલ હશે. તો દુનિયામાં રોવું છે કે આખિરતમાં રોવું છે? તો દુનિયામાં ઇન્સાન ગમે હુસૈનમાં રોશે તો મેદાન કયામતની અંદર ખુશ ખુશાલ હશે. તો આજે આંસુ વહાવી લઈએ, આ મોહર્રમના દિવસોને આપણે ગનીમત જાણીએ. હા અઝાદારો, ખુદ ઇમામ હુસૈન કહે છે અના કતીલુલ અબરાર, મને રોવડાવી રોવડાવીને કત્લ કરવામાં આવ્યો છે. મોમિન જ્યારે મારો જિક્ર કરે છે તો એની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. આ અઝાદારો, ઇમામ હુસૈનને રોવડાવીને કત્લ કરવામાં આવ્યા. કેવી રીતે રોઝે આશુર ઇમામ ક્યારેક જે ઓનો મોહમ્મદની લાશ ઉપર આવીને રડે છે, તો ક્યારેક કાસિમની પામાલ લાશ ઉપર, ક્યારેક અલી અસગરના ગળામાં તીરે છે શોભા જ્યારે લાગ્યું તો ઇમામ રોવા લાગ્યા, તો અલી અકબરના સીનામાંથી બરછીની અણી કાઢતી વખતે ઇમામ ઝારો કતાર રડવા લાગ્યા. ક્યારેક અબ્બાસના કપાયેલા શાના ઉઠાવ્યા, અરે ઇમામ રડવા લાગ્યા. આ અઝાદારો એક થી પાંચ મોહર્રમ સુધી જનરલી ઇમામના અંસારોના મસાહેબનો જિક્ર કરીએ છીએ. જ્યારે જનાબે હબીબ શહીદ થઈ ગયા તો મક્તલની કિતાબમાં મળે છે કે હુસૈનના ચહેરા ઉપર શિકસ્તના આસાર નમુદાર થઈ ગયા. ઝોહરનો સમય થઈ ગયો, અબુ સમામાં આગળ વધ્યા, મૌલા નમાઝનો અવ્વલ વખત છે, આપણે નમાઝ ઝોહર પઢી લઈએ. ઇમામે કીધું ઝકરત સલાત ફજાલકલ્લાહુ મિનલ મુસલ્લીન, અરે તમે નમાઝને યાદ કરી, અલ્લાહ તમારો શુમાર નમાઝીઓમાં કરે. આ અઝાદારો સફોને દુરુસ્ત કરવામાં આવી. દુશ્મન લશ્કરને કહેવામાં આવ્યું, પણ ઝાલિમ જે છે જંગને રોકવા તૈયાર ન થયા. અઝાદારો હુસૈની લશ્કરમાં એક ઝઈફ ઇમામના સાથી હતા, સઈદ ઇબ્ને જુબૈર, નેવું વર્ષના હતા. સવારથી વિચારતા હતા, અરે ન તો હું તલવાર ચલાવી શકું છું ન નેઝો, અરે હું આકા હુસૈનની કેવી રીતે મદદ કરું? અરે જ્યારે નમાઝ માટે સફો દુરુસ્ત થઈ ગઈ, સઈદ કહે છે કે મૌલા આ બુઢી પાસળીઓ તમારી હિફાજત કરશે, મૌલા કહો હું તમારી આગળ ઊભો રહું. ઇમામે ઇજાઝત આપી. આ અઝાદારો દુશ્મન સિપાહીઓ ઇમામની ઉપર તીર ચલાવે છે. સઈદ ક્યારેક ડાબે ક્યારેક જમણે, અરે દુશ્મન તરફથી આવતા તીરોને પોતાના સીના ઉપર લે છે. અરે હબીબ, અરે સઈદ દુઆ કરે છે કે મૌલા, હે અલ્લાહ, હુસૈનની નમાઝ મુકમ્મલ થઈ જાય ત્યાં સુધી મારી જાનમાં જાન રે. આ બાજુ હુસૈને આખરી સલામ પડી. સઈદે મૌલાને સલામ કરતા કહ્યું, અસ્સલામુ અલૈકા યા અબા અબ્દુલ્લાહ, અસ્સલામુ અલૈકા યા ઇબ્ન રસૂલિલ્લાહ. હુસૈને સઈદનું સર પોતાના જાનો ઉપર રાખ્યું. સઈદે કહ્યું, મૌલા શું મેં હક કે વફા અદા કર્યો? કહ્યું, અંત અમામી ફિલ જન્નત, એ સઈદ તમે જન્નતમાં મારી આગળ આગળ હશો.
સઈદ કહે છે, મૌલા, એવું લાગે છે કે કોઈ મારા સિરહાને આવીને બેસી ગયું. કહ્યું, એ એ સઈદ, એ કોઈ બીજું નથી બલકે મારા નાના રસૂલે ખુદા છે. સઈદ કહે છે, મૌલા, એવું લાગે છે કે કોઈ મારી જમણી બાજુ આવીને બેસી ગયું. સઈદ અદબથી સલામ કરો, એ મારા બાબા અલી એ મુર્તુઝા છે. મૌલા, કોઈ મારી ડાબી બાજુ આવીને બેસી ગયું, અરે મારા ભાઈ હસને મુજતબા છે. કહ્યું, મૌલા, એવું લાગે છે કે કોઈ મારા કદમોની તરફ આવી રહ્યું છે. હવે ઇમામ હુસૈને સઈદનું સર જમીન ઉપર રાખ્યું, કહ્યું, એ સઈદ, કદમોને સમેટી લ્યો, એ બીજું કોઈ નથી, મારી દુખિયારીમાં ફાતેમા અરે તમને જન્નત માટે લેવા આવી રહ્યા છે. અલા લાનતુલ્લાહિ અલલ કૌમિઝ ઝાલિમીન વસિયાલમુલ લઝીન ઝલમુ અય્યમન કલબીન યનકલિબૂન ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. પરવરદિગારા બેહક મોહમ્મદ આલે મોહમ્મદ અમારી આ મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ, અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. માબૂદ બેહક મોહમ્મદ આલે મોહમ્મદ બીમારને શિફાએ કુલ્લી અતા ફરમાઓ, મરહુમીનની મગફિરત ફરમાઓ, શિયાને અલીની હિફાજત ફરમાઓ, દુનિયામાં ઝિયારત ઇમામ નસીબ ફરમાઓ. પરવરદિગારા બેહક કે મોહમ્મદ આલે મોહમ્મદ ઇમામ ઝમાના અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ, અમને હઝરતના નાસિરો અને ખાદિમોમાં શુમાર ફરમાઓ. એક વખત સૂરે અલમ અને ત્રણ વખત સૂરે તૌહીદની તિલાવત કરી તમામ શોહદાએ કરબલા, યતીમાને કરબલા, અસીરાને કરબલા, તમામ મરહૂમ મોમિનીન વલ મોમિનાત, બિલખુસૂસ વકીલ પરિવારના તમામ મરહૂમોની રૂહના સવાબ અર્થે એક સૂરે ફાતિહા પઢી. બિસ્મિલ્લાહિર્રહમાન.
અલ્લાહુમ્મા સલ્લી અલા. السلام عليك يا أبا عبد الله، السلام عليك يا ابن رسول الله، السلام عليك يا ابن أمير المؤمنين، السلام عليك يا ابن فاطمة الزهراء، السلام عليكم ورحمة الله وبركاته. السلام عليك يا غريب الغرباء، السلام عليك يا معين الضعفاء والفقراء، السلام عليك يا شمس الشموس، السلام عليك يا علي بن موسى رضا ورحمة الله وبركاته. السلام عليك يا صاحب العصر والزمان، الأمان الأمان الأمان. السلام عليك يا شريك القرآن، السلام عليك يا إمام الإنس والجان، السلام عليكم ورحمة الله وبركاته.